હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વેનું વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે દ્વિતીય સામયિક પરીક્ષા std nine english, સમય બે કલાક, ટોટલ માર્ક્સ પચાસ. મિત્રો, નવા માળખા પ્રમાણે આપણે આ પેપરનું સરસ મજાનું સોલ્યુશન જોવાના છીએ, તો ખાસ આ વિડીયોને અંત તક સુધી નિહાળશો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરશો, વિડીયો લાઇક કરશો, તમારા મિત્રો દોસ્તોને શેર કરશો અને હા, આ વિડીયો કેવો લાગે છે ચોક્કસથી કમેન્ટ પણ કરશો. તો section A, read the extract and answer the question, આઠ ગુણનો છે. તો મિત્રો, તમારે પેરેગ્રાફ પહેલાં વાંચવાનો થશે, એના પરથી પ્રશ્નો આપ્યા છે તો એના તમારે જવાબ આપવાના છે. How did the other feel as the train entered Delhi? તો the other felt anxious and nervous as the train entered Delhi. What did he decided? So he decided that he would not stand helpless helplessly before her. વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ એવી હોય છે કે સર, આ દ્વિતીય પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ તમે બનાવ્યા છે કે નહીં? તો ભાઈ, સરસ મજાના સોલ્યુશન સાથે બનાવ્યા છે, તો તમે મેળવી લો. અથવા તો તમને આ પાઠમાં તકલીફ હોય તો આ પાઠની સમજૂતીના પણ વિડીયો સરસ મજાના છે રાકેશ સરના, એ પણ તમને મળી જશે ફ્રીમાં. તો ભાઈ, ધોરણ નવ દ્વિતીય પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશનવાળા બધા જ વિષય થઈને ત્રીસથી વધુ પ્રશ્નપત્રો છે. આ ઉપરાંત ધોરણ નવ ગણિત અને વિજ્ઞાનમાં વિદ્યાર્થી મિત્રોને બહુ તકલીફ પડે છે, તો એની સતત કમેન્ટને કારણે સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ તમામ પ્રકારના વિડીયો લેક્ચર તમે એકવાર ડાઉનલોડ કરી લેશો, તમારે જેટલી વાર જોવો એટલી વાર જોઈ શકશો. તો આ બધું Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે. અને મિત્રો, તમને જણાવતા આનંદ થાય છે કે પાંચ લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રોએ આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, સાયન્સ એસએસનું વાંચવા માટેનું મટીરિયલ, પરીક્ષાના સમય ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે મિત્રો, આ પેજમાં પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો તેમજ તમારા દ્વારા જે પેપર મોકલવામાં આવે છે, જે મિત્રો જૂના છે ને ખબર જ છે, તો એ પેપર પણ અહીંથી મળશે. ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી ઇંગ્લિશમાં તમારે જે યુનિટ સમજવાનો હોય સમજી શકશો. બીજો પેરેગ્રાફ છે, હરીશ અને સ્પોઇલ્ડ વચ્ચેનો સંવાદ છે, ડૉક્ટર શાહ વચ્ચેનો.
તો for how long has Harish's beard chewing gutkha? તો Harish has been chewing gutkha for about two years. How often does he chew gutkha? તો he chews gutkha five to six time a day. ત્યાર પછીનો છે, What is Cash Suresh called? તો Cash Suresh is called Cookie. What does the guard do? તો guard recognize Suresh and salute him smartly. ત્યાર પછી What did the children do at the lake? તો the children lifted Mitra from Reshma's lap and put him in the water. What did the bird do in the lake? The bird slowly started swimming in the lake. ત્યાર પછી write rather sentence true or false. The writer controlled his feeling of touching the girl. False. Antim's question is about eye donation. False. Section B, read the stanza and answer the question. Stanza વાંચી પ્રશ્નોના જવાબ આપવાના છે. તો what does the poet say about success and failure? તો મિત્રો, એનો જવાબ લખો જો ઇલેવનનો. The poet says that our success, our failure does not depend on the size of the work that we do, but the way in which we do it. If you can't be the sun, if you can't be the sun, be a star. ત્યાર પછી read the passage and answer the question. Passage વાંચવાનો છે, એના પરથી પ્રશ્નો પૂછ્યા છે ચાર, તો ચાર એને તમારે જવાબ આપવાના છે, બરાબર? તો what did the shopkeeper see in the doorway? તેનો જવાબ છે. What did the woman want? એમનો બી જવાબ છે. Why did the shopkeeper not demand any money? તો એનો બી જવાબ છે. અને describe the woman who came to the shop, એનો બી જવાબ છે. મિત્રો, આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમારે મેળવવી હોય તો મેં હજી કીધું છે એ પ્રમાણે પેડ કોર્સમાં જઈને મેળવી શકશો તમામ વિષયના, બરાબર? જેથી તમારે જ્યારે વાંચન કરવું ત્યારે કરી શકાય. Read the data and answer the question. તમારે અહીંયા ડેટા વાંચવાના છે, કેશ મેમો, બરાબર? એના પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. What is the data about? તો data is about cash memo. What is the price for the pendants? તો એમનો છે જવાબ. What is the name of the shop? How many items are maintained? ત્યાર પછી section C, match the expression with the proper function they convey. પેલું, the book which Rakeshbhai has given you is very interesting. તો describing things. It is so nice of you. તો exchanging pleasantries. Open your wallet, take some money out and hand it over to me. Describing process. Complete the sentence using the function in the brackets. You, you must take some energy booster. Smith, જો અહીંયા expressing necessary necessity, describing past event. Smith was at my friend's house. ચલો, vocabulary, complete the paragraph. તો wow is the most developed And elaborate example of submerged <coughs> architecture in India. It showcases the art of steps well. Vocabulary finding the nearest meaning: factor, cause, minor, small. Section D, indirect speech in indirect speech with four blanks. તો મિત્રો અહીંયા પહેલીમાં આવશે હાઉ, ત્યાર પછી આવશે વોઝ, ત્યાર પછી આવશે ઇફ અને આમાં આવશે હર. ત્યાર પછી કન્જક્શન છે, તો અહીંયા કન્જક્શનમાં શું વપરાયું છે? તો please water the plants otherwise they will die. Otherwise. Ramu is poor, therefore he is honest. Editing છે, તો પહેલામાં આવશે એન્ડ, સેકન્ડમાં આવશે સો અને થર્ડમાં આવશે pleased. Do as directed. The children went for a picnic. They enjoyed the ride by bus. They sang songs and dances. They also the snacks. Sex, select the question. Krishna has a dozen mango. So how many mangoes has Krishna? The children are studying sincerely. So how are the children studying? And last, section E, write paragraph on anyone. So my favorite leader, Mohandas Karamchand Gandhi. My favorite sports person, Vishwanath Anand. My favorite game. And last, picture describe or email writing. બરાબર, તો write an email to your friend asking him about the health of his mother. તો એના વિશે ઈમેલ છે મિત્રો. અથવામાં ચાલીસમું શું કહે છે? પિક્ચરનું વર્ણન કરવાનું છે, તો પિક્ચરનું વર્ણન છે. ક્લિયર? ચાલો, તો આ રીતે સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આ સેકન્ડ પરીક્ષા માટે ઉપયોગી આ પેપર સેટ છે એ તમારે મેળવવાના હોય તો વહેલી તકે અહીંયા પેડ કોર્સમાંથી તમે એપ્લિકેશનમાં મેળવી લેશો, જેથી તમને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થઈ શકે. દરેક વિદ્યાર્થી મિત્રોને પચાસમાંથી પચાસ ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી ઓલ the best, શુભકામનાઓ. ખાસ મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને કમેન્ટ કરો. અસ્તુ.